Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ શહેરમાં શહેરી સડક યોજના હેઠળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ રોડ રસ્તા બનાવવામાં વપરાય છે. ભુજ નગરપાલિકા પોશ વિસ્તારોમાં સારા રસ્તા બનાવી પણ નાખે છે, પરંતુ વર્ષે દહાડે ગટર અથવા પાણીની લાઇનમાં લીકેજ સર્જવાને કારણે કરોડોના ખર્ચે બનેલા રોડ તોડી પાડવામાં આવે છે. ત્યારે સોનાની થાળીમાં લોઢાની મેખ જેવો તાલ સર્જાયો છે. હાલમાં રઘુવંશી નગરમાં ગેસ લાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે. ગેસ એજન્સીએ નવા બનેલા રોડની સાઈડમાં ખોદાણ કરીને નખોદ કાઢી નાખ્યો છે. આ રોડ માત્ર નવ મહિના પહેલા જ બન્યો છે અને તેમાં આઠ કરોડ રૂપિયા વપરાયા હોવાનું સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. આઠ કરોડના ખર્ચે બનેલા રોડમાં ગેસ એજન્સીએ બેફામ ખોદકામ કરી નાખતા સ્થાનિક રહેવાસીઓ લાલઘુમ થયા છે અને આગામી દિવસોમાં ભુજ નગરપાલિકાના સત્તાધીશોનું પૂછાણું લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે.
મારું નામ સુરેશભાઈ મેર. આમાં તકલીફ છે ને, સરકારી જે કોઈ કામ થાય છે એમાં નગરપાલિકા કે કોઈ પણ સરકારી કોઈ પણ કામમાં સંકલન નથી. તમને રસ્તો હમણાં માંડ માંડ આઠ વર્ષ કેટલા વર્ષો પછી બન્યો છે ને પાછું ખોદકામ ચાલુ છે. એના લીધે શું છે, નાના બાળકોને કે પાણીની લાઈન, ગટરની લાઈન એવું બધું તૂટી જાય છે. પછી રોડ વ્યવસ્થિત બનતો નથી. પછી નથી નગરપાલિકાના કોઈ કાઉન્સિલર આવીને પૂછા કરતા કે ભાઈ શું તકલીફ છે તમને. આ રસ્તો લગભગ તમે સમજો ભૂકંપ પછી એક જ વાર બન્યો છે, કાં પછી અત્યારે બન્યો છે છેલ્લા આઠ મહિના પછી. લગભગ મારા અંદાજ પ્રમાણે મેં તો પેપરમાં વાંચ્યું આઠ આઠેક કરોડ જેવો ખર્ચ થયો છે ને. આ રીતે અમે શું છે, અમારા અહીંયા કોલોનીના જે પ્રમુખ છે એના પાસે રજૂઆત કરશું, પછી એ બધા સંગઠન થઈ ને કાઉન્સિલર પાસે રજૂઆત કરવા માટે જશું. એવું કોઈ અમને જાણ જ નથી કરી ભાઈ. સમજ્યા? કામ ભલે થાય પણ શું છે, પાછું રિપેરિંગ કરી દે ને તો વાંધો ના આવે.
આ દ્રશ્યો સર્જવા માટે ભુજ નગરપાલિકા અને ગેસ એજન્સી બંને જવાબદાર છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે બે હજાર એકના ભૂકંપના બે દાયકા પછી માંડ માંડ અમારા વિસ્તારમાં આઠ કરોડના ખર્ચે આ રોડ બન્યો હતો, પરંતુ પાલિકા અને ગેસ એજન્સી વચ્ચે સંકલન ન હોવાથી સરકારના આઠ કરોડ રૂપિયા વ્યર્થ ગયા છે. માત્ર નવ મહિના પહેલા જ આ રોડ બનાવાયો છે, ત્યારે સવાલ ઊભો થાય છે કે ગેસ લાઇનનું આયોજન તો વર્ષોથી થઈ રહ્યું છે, અહીંથી ટૂંક સમયમાં ગેસ લાઇન પસાર થવાની હતી, ત્યારે આ રોડ બનાવાયો શું કામ? આઠ કરોડની માત્ર રકમ વાપરવાની હતી, છતાં નગરપાલિકાએ ગેસ એજન્સી સાથે સંકલન કેમ ન કર્યું? એટલું જ નહીં, લોકો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે હાલમાં પાલિકાના પ્રમુખનું ચીફ ઓફિસર સામે કશું જ ચાલતું નથી. ચીફ ઓફિસર સામાન્ય સભામાં પણ હાજર રહ્યા ન હતા અને ચૂંટાયેલા કાઉન્સિલરો એક શબ્દ પણ ઉચ્ચારી શક્યા ન હતા. નગરપાલિકાના કથળેલા વહીવટને કારણે સત્તા પક્ષની છબી ખરડાઈ રહી છે અને સરકારના નાણાં વેડફાઈ રહ્યા છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોના પ્રશ્નો મુદ્દે રસ લઈ થોડી સક્રિયતા દેખાડે તેવી લોકમાંગ ઉઠી રહી છે.
આઠ કરોડને ખર્ચે અંદાજિત રસ્તો બન્યો છે. આ છેલ્લા પંદર વીસ વર્ષ પછી આ બન્યો છે. આ રસ્તામાં અત્યારે જે ખોદકામ થાય છે એમાં કોઈ સંકલન નથી, નથી કોઈ નગરપાલિકાવાળા પૂછા કરવા આવતા, નથી કોઈ કાઉન્સિલર કે ભાઈ રસ્તો પાછો પહેલાં જેવો જ બની ગયા છે, તમે ચિંતા ન કરો. ઘણી વખત આ ખોદતા ખોદતા ગેસ પાણીની લાઈનો ખોદી નાખે છે, કોઈ પૂછા નથી કરતો કે હવે શું એનું રિપેરિંગ રિપેરિંગ ખરેખર તો જે ખોદકામ કરતો હોય એની જવાબદારીમાં આવે ને. તમે ગટરની લાઈન ખોદકામ કરતો હોય એ તોડી નાખે, એને રિપેરિંગ કરાવી દેવી જોઈએ કે જે આ ગેસની લાઈનવાળાની જવાબદારી, ગેસની લાઈનવાળા જવાબદારી લેતા નથી. નગરપાલિકા એમને એમ કહી દઈએ છે ખોદી નાખો ને ગેસની લાઈન લઈ નાખો, પછી નગરપાલિકાએ પૂછા કરવા નથી આવતી, કોઈ જવાબદારી નથી લેતી. રસ્તો એવો ને એવો બનવા માટે કોઈ તૈયાર નથી થતો. કાઉન્સિલરો ખાલી હું બેઠે બેઠે કહી દેશે, પણ કાઉન્સિલર જોઈને અહીંયા ઊભો રહીને રસ્તો નહીં કરાવી દે. બેઠા બેઠા હું જાશું તો એ કહી દેશે હો થઈ જશે, તમે ચિંતા ન કરો, બધું બરાબર થઈ. જોવા નહીં આવે કે થઈ ગયો કે ન થઈ ગયો, એની કોઈ દરકાર નહીં કરે એમ.
Special report, Kabir news, Kutch.